Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ સંદીપ એન્જિનિયરે ઉદ્યોગ જગતની ચિંતાઓ પ્રત્યે સરકારની સંવેદનશીલતાની પ્રશંસા કરી. તેમણે સંતોષ વ્યક્ત કરતા જણાવ્યું કે જીસીસીઆઈ દ્વારા રજૂ કરવામાં આવેલી ટેક્સ સંબંધિત અનેક દરખાસ્તો અને સૂચનોને સરકારે સ્વીકાર્યા છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આ બાબતે સંવાદ પ્રત્યે સરકારના ખુલ્લાપણા અને ઉદ્યોગ જગત સાથે વિશ્વાસનું વાતાવરણ ઊભું કરવાની તેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તેમણે વધુમાં જણાવ્યું કે જીએસટી 2.0 માત્ર એક તકનીકી સુધારો નથી, પરંતુ એક વ્યૂહાત્મક આર્થિક સક્ષમકર્તા છે, જે નિશ્ચિતતા પૂરી પાડે છે, અવરોધો ઘટાડે છે, પ્રવાહિતા વધારે છે અને ઉદ્યોગો તથા ગ્રાહકો બંનેને સશક્ત બનાવે છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે ભારત 2047 સુધીમાં વિકસિત ભારત અને વિકસિત ગુજરાત બનવાના લક્ષ્ય તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે, ત્યારે આવા સુધારા આવશ્યક છે. તેમણે જીસીસીઆઈની પરોક્ષ કર સમિતિના અધ્યક્ષ નયન શેઠ અને તેમની ટીમે સરકાર સમક્ષ કર સંબંધિત રજૂઆતો અને સૂચનો રજૂ કરવામાં ભજવેલી મહત્વપૂર્ણ ભૂમિકા બદલ તેમનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
એટલે એમાં આઈટીસીમાં ઘણા બધા રૂપિયા ઇન્ડસ્ટ્રીના રોકાયેલા રહેતા હતા અને પ્લસ જે આ ઘટાડો થયો, તો ઇન્ડસ્ટ્રી પાસ ઓન ક્યારે કરશે અને એના માટે અલગ અલગ એસોસિએશનો કે કહેશે, કેમ કે anti profiteering is not there. જે શરૂઆતમાં હતું એ સરકારે કીધું કે શક્ય નથી, તો આ કન્ઝ્યુમરને એકચ્યુઅલ આનો બેનિફિટ કઈ રીતે પાસ ઓન થશે?
આમાં કન્ઝ્યુમર આપણાથી હોશિયાર જ છે. કન્ઝ્યુમરને આનો ફાયદો અમુક વસ્તુમાં તો ઓલરેડી થોડા ડિસ્કાઉન્ટ આપીને ચાલુ થઈ જશે, કારણ કે લોકોને પણ એમનો સ્ટોક કાઢવાનો છે. એટલે કન્ઝ્યુમરનો ફાયદો તો મારા હિસાબે હમણાંથી જ ચાલુ થઈ જશે. કંઈ પણ વસ્તુ આટલા જોરથી જાહેર થાય એટલે પબ્લિક લેવલે કન્ઝ્યુમરને ફાયદો દરેક જણ આપવા માંડે, કારણ કે માણસ વિચારે કે મારી પાસે હાઈ જીએસટીનો માલ પડી રહેશે, નવો આવશે ઓછા જીએસટીનો તો મારે વેચવો જ પડશે. એટલે કન્ઝ્યુમરને સ્કીમ રીતે, સેલ રીતે, ડિસ્કાઉન્ટ રીતે અનેક સ્ટ્રક્ચરથી ફાયદો તાત્કાલિક ચાલુ થઈ જશે. અને કન્ઝ્યુમરને બેનિફિટ સરકાર ધ્યાન આપે જ છે. કોઈ પણ પ્રોડક્ટ હોય, એમઆરપી બેઝ હોય, ડિસ્કાઉન્ટ બેઝ હોય, સ્ટ્રક્ચર બેઝ હોય, કે જે પણ એ લોકોએ સ્ટેપ લીધા છે એનો ફાયદો કન્ઝ્યુમર સુધી પહોંચે છે. અને જનરલી દરેક જણ પોતાની ધંધો વધારવા અને પોતાની ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ આપવા કોઈ પણ ફાયદો જે ઇનડાયરેક્ટ ટેક્સથી મળ્યો હોય એ તો રાહત પાસ ઓન થવાની જ છે, કારણ કે ઇન્ડસ્ટ્રી અને દરેકને આનાથી બૂસ્ટ પોતાના સેલનો પણ મળવાનો છે. એટલે કન્ઝ્યુમર તો આજથી જ ફાયદામાં આવવાનો છે. મારું તો એઝ અ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ આ માનવું છે.
સર, આજે પણ હજુ જીએસટીનો બીજો દિવસ છે, તો સાંજેની બીજી એક્સપેક્ટેશન ખરી? મેજર એક્સપેક્ટેશન્સ કઈ છે, બાકી રહી ગઈ હોય એ?
આજે આપણે ફિંગર્સ ક્રોસ રાખીએ. સાહેબનું એવું છે કે સાહેબ કંઈક તો નવું કરે છે, એટલે આજે સાંજે કદાચ બીજી કોઈ પણ રાહત જાહેર થાય તો આપણે એને ફરતી એકવાર welcome કરીશું. પણ આજે ઘણું ખરું આજે આવરી લીધું છે, એટલે હવે અમુક સેક્ટર કે અમુક જગ્યા રહી ગઈ હોય તો આપણે સાંજે એના આતુરતાથી રાહ જોઈએ. જીસીસીઆઈના પ્રમુખ પદેથી જે અનાઉન્સમેન્ટ થઈ છે જીએસટી 2.0ના ફેરફારની, એને માટે જીસીસીઆઈ સરકારની ખૂબ આભારી છે અને ખાસ કરીને આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદીનું આ જે સ્ટેપ છે, simplification of structure of GCCI, એ ખૂબ આવકાર્ય છે. સૌથી પહેલાં તો જીસીસીઆઈ અને અમને બધાને ખૂબ આનંદ થાય છે કે અમે જે રેપ્રેઝન્ટેશન મોકલ્યા, આ જે સ્લેબ્સ નવા એનાઉન્સ કરવા અને એમાં કયા કઈ પ્રોડક્ટ અને શેને રાહત આપવી, એમાંથી 99% અમારા રેપ્રેઝન્ટેશન આમાં એક્સેપ્ટ થયેલા છે. તો સરકારે જીસીસીઆઈના રેપ્રેઝન્ટેશનને જે મહત્ત્વ આપ્યું છે અને જે ભાર આપ્યો છે તેને માટે અમે સરકારના ખૂબ ખૂબ આભારી છીએ. ટેક્સનું જે સિમ્પ્લિફિકેશન થયું છે, એમાં જે રોજિંદી પ્રોડક્ટ્સ છે, કન્ઝ્યુમર આઇટમ્સ છે, એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ છે, એમાં ખૂબ રાહત થઈ છે અને આ રાહતમાં આશરે 1 લાખ કરોડ રૂપિયા ફ્રી લિક્વિડિટીમાં આવશે અને જે આપણી ઇકોનોમીને ખાસું બૂસ્ટ આપશે. અત્યારે ઇકોનોમીની જ્યારે ક્રંચની વાત થતી હતી ત્યારે સરકારે આગળ આવીને જે આ સ્ટેપ લીધું છે, સિમ્પ્લિફિકેશન ઓફ સ્ટ્રક્ચર, 5%, 18% અને 40%, એ ખૂબ આવકાર્ય છે. એ રીતે કે ઘણી બધી પ્રોડક્ટો જે આપણી રોજિંદી જીવનમાં આવે છે એ આપણે 5%માં આવરી લેવામાં આવે છે અને ઘણી પ્રોડક્ટ જે 24%માં હતી એને 18%માં લાવવામાં આવી છે અને ઘણી બધી પ્રોડક્ટ જે આપણે Food પ્રોડક્ટ્સ ખાસ કરીને જે હેલ્થને ઇફેક્ટ કરે છે એને 40%માં લેવાઈ છે અને લક્ઝરી પ્રોડક્ટ્સને પણ 40%માં લેવામાં આવે છે. આનાથી દરેક ઇન્ડસ્ટ્રીને રાહત મળેલી છે, બૂસ્ટ મળશે. ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં પણ ઘણો મોટો બૂસ્ટ આવશે, કારણ કે જે કોમન વ્હીકલ છે કોમન મેન માટેના એ ખાસા સસ્તા થઈ જશે અને ઓવરઓલ એને સિમ્પ્લિફાય કરીને 40%માં આવરી લેવામાં આવે છે.
બીજું, હા, ગુજરાત એગ્રોકેમિકલ્સનું મોટું હબ છે, એ આપણે ના ભૂલવું જોઈએ. અને ગુજરાતમાં એગ્રોકેમિકલ્સનું જે હબ છે એમાં પણ ખાસી રાહત આપવામાં આવેલી છે, એમાં પણ ખાસો બૂસ્ટ આવશે. ગુજરાતની એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ, ખાસ કરીને જે કોમન પ્રોડક્ટ્સ બનાવે છે કોમન માણસ માટે, એવી ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે. અમુક દવા બનાવે છે કોમન માણસ માટે, અમુક એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ બનાવે છે, અમુક સાબુ બનાવે છે, અમુક ટૂથપેસ્ટ બનાવે છે. એ બધી પ્રોડક્ટમાં ખૂબ રાહત આપવામાં આવી છે, તો એ બધાની ઇકોનોમી બૂસ્ટ થશે, ગ્રોથ થશે અને તેઓ આગળ વધી શકશે. એ સિવાય ગુજરાતમાં જે નાનો ઉદ્યોગો છે, વેપારીઓ છે, દરેક સિટીમાં, દરેક ટાઉનમાં, દરેક નાના શહેરમાં એ નાના નાના વેપારીઓ છે, એમને અનેક તકલીફ પડતી હતી રિટર્ન ફાઇલ કરવામાં, નંબર મેળવવામાં, એમના એસેસમેન્ટમાં, એ બધામાં સિમ્પ્લિફિકેશન ખૂબ જ લાવવામાં આવ્યું છે. એ સિમ્પ્લિફિકેશનથી નાના વેપારી પોતાનો ધંધો બિલકુલ તકલીફ વગર, જીએસટીની જે તકલીફ વગર કરી શકશે. ઇનપુટ ક્રેડિટમાં પણ 90% ક્રેડિટ આપવામાં આવી છે, જે એક્સપોર્ટરને ખૂબ લાભ મળે છે. એટલે એક્સપોર્ટરને પણ હવે એક્સપોર્ટ કરવામાં આને લીધે ઘણો ફાયદો મળશે, કારણ કે એ 90% સુધી ઇનપુટ ક્રેડિટ લઈ શકે છે. આ રીતે જે ગુજરાતની ઇન્ડસ્ટ્રીઝ છે અને ગુજરાતનું ઇન્ડસ્ટ્રીયલ હબ છે, અને ગુજરાતમાં મોટી ઇન્ડસ્ટ્રીઝથી લઈ નાની ઇન્ડસ્ટ્રીઝથી લઈને સ્મોલ સ્કેલ સુધી પણ આનો ફાયદો એ લેવલ, એ ગ્રાઉન્ડ સુધી પહોંચશે. જીએસટી રિટર્ન્સ ફાઇલ કરવા અને તમારે ઇનપુટ ક્રેડિટ્સ લેવી, તમારા એસેસમેન્ટ્સની સિમ્પ્લિફિકેશન મેથડો, જ્યાં નાના વેપારીઓ, એમએસએમઈ, નાની દુકાનવાળા, નાના રોજગારી ચલાવનારાને જે તકલીફ આવતી હતી એ બધી તકલીફો મહદઅંશે ઘણી ખરી દૂર કરેલ છે આ નવા જીએસટી 2.0માં. જીએસટી 2.0 આપણું જે માનનીય પ્રધાનમંત્રીનું વિઝન છે, મોદી સાહેબનું, વિકસિત ભારત તરફ 2047માં, એને માટેનું આ બહુ બહુ મહત્ત્વનું પગલું છે. અને વિકસિત ભારત જોડે વિકસિત ગુજરાત એ કાયમ આગળ વધી રહ્યું છે. એના small scale industries, MSME industries, નાના વેપારીઓ અને ખાસા સેક્ટરને અનેક ઘણી રાહત મળશે અને બૂસ્ટ મળશે ધંધાને આગળ વધારવા. હવે જીસીસીઆઈ તરફથી ફરી એકવાર અમારા સર્વ મેમ્બર્સ વતી, અમારા સર્વ ઓબીઝ વતી અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ખાસ કરીને હું નયનભાઈ શેઠ, જે અમારી ઇનડાયરેક્ટ ટેક્સ કમિટીને ચેર કરે છે, એમનો પણ હું જીસીસીઆઈ તરફથી આભાર માનું છું, કારણ કે નયનભાઈ અને એમની ટીમે 3-4 દિવસ લગાતાર અમારા રેપ્રેઝન્ટેશન પર કામ કર્યું મોડી રાત સુધી અને સરકાર સુધી પહોંચાડી. એ રેપ્રેઝન્ટેશન આમાં આવરી લેવામાં આવી તે માટે અમને ખૂબ ખૂબ અમે એમનો આભાર પણ માનીએ છીએ અને અમને ખૂબ આનંદ થાય છે કે એ રેપ્રેઝન્ટેશનને મહત્વ.
Chirag Soni, Divyang News, Ahmedabad.